Junagadh જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં વ્રજમી ડેમ ઓવરફ્લો થતાં ડેમના બે દરવાજા એક ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. માળિયાહાટીના પંથકમાં ગીર ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વ્રજમી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને ડેમમાં પાણીની આવક વધી રહી હોવાથી વ્રજમી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. જો કે ડેમનું નિર્ધારિત રૂલ લેવલ જાળવવા માટે એક ફૂટ જેટલા દરવાજા ખોલાયા છે. વાંદરવડ, દુધાળા, સરકડિયા, ઇટાડી, વળિયા, કડાયા, મોટી ધનેજ, નાની ધનેજ ગામની નદીના પટમાં અવરજવર કરવી નહીં તેમજ આવતા પુલ પરથી પસાર થવું નહીં. લોકોને ખાસ કરીને ચેતવી અને અપીલ પણ કરવામાં આવી છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને કોઈએ નદીના પટમાં નહીં જવું એવી તંત્ર દ્વારા સૂચન પણ આપવામાં આવ્યું છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.